અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. તો રાજકોટના પૂર્વ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિનો મામલામાં વધુ એક અપડેટ સામે આવી છે. સાગઠિયાએ કરેલી તમામ કામગીરીની ફાઇલો માટે એસીબીની ટીમ આરએમસીના દ્વારે પહોંચી છે. તો એસીબી દ્વારા રચાયેલ એસઆઈટીની ટીમ તમામ ટીપી સ્કીમોની હવે તપાસ કરશે. સાગઠિયાને લાંચ આપનાર કોઈને પણ એસીબી છોડશે નહીં. તો આ પહેલા પણ જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પણ અનેક તથ્યો બહાર આવ્યા હતા. સાગઠિયાની ઓગણીસો પંચાણુંથી મનપામાં ફરજ બજાવી રહ્યા છે અને વર્ષ બે હજાર પંદરથી ઇન્ચાર્જ ટીપીઓ થયા હતા. ત્યારે તમામ ફાઇલોની તપાસ કરવામાં આવશે. રાજકોટના પૂર્વ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિના મામલે એએમસીની તમામ ફાઇલોમાં તપાસ હાથ ધરવામાં આવશે. એસીબી કોઈને પણ છોડવાના મૂડમાં નથી. આ પહેલા પણ જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે સાગઠિયાએ નામ યાદ નથી તેવા જવાબો આપ્યા હતા. ત્યારે હવે તમામ ફાઇલો પર નજર કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. લકીરાજ, હવે તમામ ફાઇલો ચેક કરવામાં આવશે, એસીબી કોઈને પણ છોડવાના મૂડમાં નથી.
જે આપને જણાવી દઉં કે પૂર્વ પૂર્વ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિ મામલે એસીબીમાં જે ગુનો દાખલ થયો છે ને, જે એસીબી દ્વારા કેટલીક સંપત્તિ પણ જે સોનાના દાગીના સહિતના દસ્તાવેજો પણ કબજે કર્યા છે તેમની તપાસમાં. ત્યારે હવે સમગ્ર મામલે સાગઠિયાને જે સકંજામાં વધુ કસવા માટે એસીબી દ્વારા જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. લાંચ આપનાર કોણ છે તેને જે એસીબી દ્વારા છોડાશે ને એવું નહીં તેવું ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે. સાગઠિયા ઓગણીસો પંચાણું થી મનપામાં ફરજ બજાવી રહ્યો છે, ત્યારે વર્ષ બે હજાર પંદર થી તે ઇન્ચાર્જ ટીપીઓ થયો અને ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં તે જે કાયમી ટીપીઓ તરીકે નિમણૂક તેમની થઈ. એટલે ચોક્કસપણે હવે જે જે સમય દરમિયાન જે ટીપી સ્કીમ જે જાહેર થઈ તેમાં તેની સંડોવણી હતી તે સમગ્ર મામલે એસીબી દ્વારા હવે તપાસ કરવામાં આવશે. જી.
લકીરાજ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.